હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો ને સવાર સવારમાં છે ને કપલેટ થઈ ગયા છે. કપલેટ થઈ ગયા એટલે ઠેલો લઈને કપલેટ થઈ ગયા. આપણે છે ને હવે ઘેરે નથી રહેવાનું, બહાર વયું જવું છે. હા ભાઈ, હા
બહાર યાદ આની કરતા મજા આવે બહાર.
આ ભાઈ હારે આવવાનો છે.
હા, હું હારે આવવાનો.
આ ભાઈને લઈ જાવ.
તારે જવાનું પૂછ.
આવું તારે? હે આવું? કારણ કે છે ને અમારે છે ને ઘેરે નહીં રહેવાનું, કારણ કે મારા બા છે ને મને બાધે કે એટલે વયું જવું છે, અહીં નહીં રહેવું. કા બા?
હા, મને ને એમની ભાઈ જાય તુલસી સાહેબ, તમે તુલસી સમજાવ
બાધો ને? હે અમે ત્યાં જઈએ અમને ને ખબર.
તો અમને તો લેતા તો નહીં જાતા કાંઈ.
હા તે હાલો.
હવે તમે જાઓ ગાડીઓમાં, મારે ગાડીઓમાં કેમ પોહાય?
તમારે આવું
નહીં ભાઈ, ગાડીમાં ન મજા આવે, વાહન બાંધ્યું હોત તો આવે.
ને આવું? કારણ કે છે ને અમારે જવું છે, 4-5 ભાઈબંધો છે, ત્યાં જઈએ એનું કંઈ નક્કી જ નહીં, પણ જઈએ છીએ. હવે જ્યાં નીકળે ને એટલે ઘેરે લાકડે નીકળી છે, પછી જ્યાં પોગી એના ધામા નાખી દઈશું. ફેમિલી આ રખડવા તો જવાનું છે, પણ આપણે છે ને આ ગાડી નહીં લઈ જવાની, કારણ કે આપણે છે ને આ ગાડીને મિસ કરીશું. કારણ કે આ ગાડી નહીં લઈ જવાની, આપણે આ ગાડી લઈ જવાની, આ ગાડી લઈને રખડવા જવાનું છે આપણે. કા ભાઈ?
હા, આ ગાડી ન લઈ જાય,
હા, એ ન લઈ જવાય.
પોલીસ વાળા અટકી જાય તો આપણે શું કરીએ?
એવું છે?
તો બીવાનું ને, પણ આ ખિસ્સા તો ખાલી કરે ને પોલીસ.
એમાં થોડું બીવાનું હોય. એવું હોય.
તો
કારણ કે છે ને આપણે નંબર પ્લેટ ને એવું બધું આવું છે ને એટલે ન લઈ જવાય. બાકી હકરે ઘણી વાર હું લઈ જાઉં છું, આમ ઘણા શેટે સુધી લઈ જાઉં, પણ આજ છે ને બીજો ભાઈ બંધ છે ને એની પાસે સ્પ્લેન્ડર છે, એસપી સાઇન છે, એટલે આ નહીં લઈ જાવે. તો અમે નીકળી જઈએ. હાલો એટલે હું આવી જાઉં મારા કાકાની વાડીને, કારણ કે છે ને આપણે આ ગાડી છે ને એને આ લીવર દે કે તો હવા છે ને કટ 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 હવા આવે, એટલે છે ને શેન સક્કર પતી ગયેલા છે, એટલે આપણે છે ને શાંતિભાઈની ગાડી લઈ જવાની છે.
હા,
શાંતિભાઈ અમને છે ને હેલ્મેટ આવે છે, લેતા કાઢી નાખો ભાઈ. શાંતિભાઈ એ લૂસી નાખશું પછી. હા હા, જો આપણે હેલ્મેટ લઈ લીધું, આપણે છે ને હજી કોઈ પહેર્યું નહીં, નવે નવું છે, આ કાગળી ઉકળવું પડે.
હા, લૂસી નાખ. હા હા, ઉકળું.
કેમ લાગે?
આઈ ભાઈ, દૂસવાનું આપી દો.
હા, લૂસવાનું આપી. ચાલો હાલે ભાઈ, લૂસી નાખ દો. ઓલું પતકડું ઉખડી નાખ દો, એ હવે નહીં રાખવાનું.
એ જરૂર જ નહીં પડે તમારે ઉખડવાનું.
કેમ
હે, હું ઠેરોલા પણ ગયો તોય નહોતું મેં પહેર્યું જ નહોતું.
નહોતું પહેર્યું?
શાંતિભાઈ આપજો પડ્યું.
હા હા, શાંતિભાઈ તમે કંઈક સોટાડી દો, પછી અમે વી આવી કે પછી પાછા સોટાડી દેવું, એટલે નવું નવું રહી, જૂનું ને થવા દેવું.
હાલે હારે રાખ. નવું નવું રે, જૂનું ને થવા દો.
હા, એમ જૂનું ને થવા દેવું.
હા, બરોબર.
અમારે છે ને પછી ભાઈમાં આમ કંઈક વરસાદ વરસાદ આવી જાય ને તો લોસાવાળું થાય, એટલે છે ને અમારે વહેલા નીકળી જવું છે. અમારે જો આ ભાઈ આવે છે, એક અમારે આ ભાઈ આવે, અમે ચાર છીએ, એક અમે ઓળખતા હોય, બધા ઓળખ્યા તને.
મને ન ઓળખતા કોઈ. ના ઓળખ.
હાલો તમારે બધાને આવું ભાઈ? હે કાકી?
ના ના,
નહીં? હાલો ની ભાઈ, મજા આવી ગયો.
પછી આવશો.
કાંઈ વાંધો નહીં, પછી આવશે, પછી અમે નહીં આવીએ, પછી અમે નહીં આવીએ,
ના, તું તો હવે આવી રીતે. હા, તમે જઈ આવો. હા, પછી અમારે હારે આવજો તો.
કાંઈ વાંધો નહીં.
ફેમિલી નેશનલ હાઈવે ઉપર ચડી જશે, કારણ કે છે ને એ દ્વારકા છે ને 300 ને એટલા કિલોમીટર આગળ છે ભાઈ. જો આ દ્વારકા વાળો હાઈવે પકડી લીધો છે આપણે, ને આપણે છે ને હવે માવો પાણી ખાઈ લઈએ પછી નીકળી જઈએ પાછા આપણે રૂટ ઉપર. આપણે જવાનું ત્યાં
Diu Diu.
હે? Diu જવાનું હે?
હમ.
પેલા દિવસ જવું?
પેલા પાછા તુલસી સામને એમ જાવું ને.
હા, રખડવાનું ને એવું કરવાનું.
હા. હમ. હમણાં 4-5 દી રખડવું.
હા, 4-5 દી અમારે છે ને ફૂલે ફૂલ રખડી લેવાની. અમારે છે ને ઘેરે આવવાનું જ નહીં, કારણ કે છે ને ઘેરે લઈ કાઢી મેકેલા છે. તમારે જ્યાં જાવ એને જાવ. એટલે છે ને અમે અહીંયા ઊભા રહી ગયા છીએ. આગળ છે ને આ ભાઈ અમારો માવો સોળે કે તો માવો બની જાય કે તો પછી પાછા નીકળી જાય કારણ કે આપણે છે ને ભાઈ કોટા વગેરે છે ને કાંઈ થાય નહીં, કારણ કે કોટો કરવો પડે.
માહોલ બનાવી ધીરે નીકળી જાય.
તમને એમ લાગતું છે આપણે Diu જાય તો પીવા જાય, આપણે પીવા નથી જતા, ખાલી મોજ કરવા જઈએ.
હા, ખાલી મોજ કરો, પીવા વાળું કોઈ નહીં.
પીવા વાળો કોઈ છે જ નહીં. પીવા વાળા હતા પણ એના હારે લઈએ નહીં દવા, કારણ કે છે ને એને લઈ જવાય નહીં. ને મને તો છે ને આ અવાજ છે ને આ મજા બગડી ગઈ છે ને એટલે એવો હોય. પછી તમે પાછા એમ કહેતા નહીં કે આ ભાઈ Diu ગયા ને પી લીધું, બાકી આપણે પીવા પીવા નહીં નહીં. ને તમને અત્યારે હું કીધું કે મારો અવાજ છે ને આવો જ છે. ફેમિલી તો એક નાનો એવો છે ને બ્રેક લઈ લીધો છે, કારણ કે ચા પાણી નાસ્તો કરવા હાટુ ગાંઠિયા લીધા છે, ચા લઈ લીધો છે અને આ છે ને વેફર લીધી, પણ એમાં નથી ખાવા. પછી ભાઈ આજે અમારે ભાઈ નાસ્તો કરવા મળ્યા, આ ભાઈ નાસ્તો કરવા મળ્યા.
વાહ.
છે ને વરસાદ આવવા માંડ્યો છે, ટપ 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 આવવા માંડ્યો છે. પછી નાસ્તો બાસ્તો કરી પછી નીકળી. ફેમિલી આપણે પહોંચી ગયા દીવમાં. ત્યાં દીવમાં આપણે ગાડીનું છે ને પાર્કિંગ કરી દીધું છે. સરખો લોક મારી દીધો કે કોક લીન બીજું થાય ભાઈ. ના શું છે કિલ્લો હે, કિલ્લો દીવનો કિલ્લો. હલો હવે તા તમારે
હવે એક કિલો ફરવા
ફરવા દઉં ફેરેલા જઈએ
આટા મારવા જવાના, ફરવા નહીં આવ્યા, આટા
હે,
ફરવા નહીં આવ્યા
મારવાના.
ફરવા જવાનું.
તો.
હાલો તો ફરીએ, હાલો
હા
આને
જોઈએ ભાઈ. અમે છે ને જરીક વાર બધું જોઈએ, કારણ કે આમાં હું તો એક વાર આવી ગયો, આ ભાઈ આવી ગયા, પણ આ બે ભાઈઓ છે ને એ એક વાર નથી આવ્યા, તો એને બધું ફેરવી ને આપણે મોજ લઈએ ઘડીક વાર. આપણે છે ને આટલી એન્ટ્રી કરવાનું છે આની અંદર. ઓહ વાહ બ્યુટીફુલ. આ શું છે? એ બોલ શું છે? હા શું છે? જેલ છે. હાલો ના થવાનું હો, જાવો ને. અહીં બધું કેવું? વાવ વાવ. ફેમિલી આની અંદર ગળી જાય ને પછી આમ કંઈક મજા જ કંઈક અલગ આવે છે. આપણને એમ લાગે બીજી દુનિયામાં આવી જાય લાગે હે.
હા, બીજામાં તો આવી જાય ને આપણે.
હા, તે બીજું જ છે આ.
હા, એમ.
આપણી દુનિયા નથી આ.
આ આપણી દુનિયા નથી. આપણો આમાં કઈ છે ને લાગે વળગે નહીં, આ બધું અલગ અલગ હોય.
હા,
અહીંયા છે ને આવીને એટલે મજા આવી જાય, કારણ કે આ બધું છે ને આવું આપણે કોઈ જોયું ન હોય કે એટલે આ જોવા તો એવા સ્પેશિયલ.
મોજ કર.
મોજ કરવા કેવી મોજ?
મોજ એટલે આપણે જોવાનું બધું નજારો જો.
આ તો મોજ કરે, શું કરે?
મોજ જ કરું છું તમે જો બધું જોવાનું.
આ જો આવી રીતના ભાઈ મોજ કરે છે તો હાથમાં હેલ્મેટ છે, એવું હોય.
પણ આ તો રાખવું પડે ને ભાઈ, કદાચ મામા અડી જાય તો પછી
અમને આઈડિયા તો નહીં, પણ અડી જાય તો પછી કાયમ આવે એમ, એટલા માટે છે ને લીધેલું હતું. અહીંયા છે ને બે રસ્તા ફાટે છે, તો અમે છે ને આ રસ્તે પહોંચી જાય. પહેલાં છે ને આપણે જોવા આવ્યા ને જોઈ લેવાનું. જો આપણે જેલ જોવા આવેલા છે તો એના જેલ જોઈ લીધું, ઓલા આપણને ઓળખું જાય. મસ્ત મસ્ત. આ છે ને દરિયો જ છે, મજા તો આવે કંઈક અલગ જ. અહીંયા છે ને પાછી ટોપું ને બોપું ને એવું બધું છે. આ ટોપ છે, આમાં છે ને આપણે ફાયરિંગ કરવાનું છે. અહીંયા ફાયરિંગ કરવાનું, ઓલા પણ બે ટોપ ફાયરિંગ કરવા રાખેલી છે. જેલ કેમ છે કઈ ઘટે નહીં એવી જેલ છે, મજા તો આવ્યા કરે હો ભાઈ. ના જોવા જ આવું છે, કોઈક લઈ જતા હોય કે તો આપણે કોકને પૂછ્યું ના જાવો.
નહીં લે જતા હોય લોકો.
હે ને લીધા હતા કેમ?
ના, નહીં લીધા.
આપણે પૂછ્યું.
ઈ નહીં સારું હોય કે એટલે
સારું નહીં હોય એ જેલ છે તે એમાં રાખતા નહીં માણાને?
પડી જાય એવું હોય કે હવે થોડા રાખે, પેલા રાખતા એલા.
તો પેલા રાખતા, મને તો શું અત્યારે રાખતા હોય એવું લાગ્યું મને.
અત્યારે એમ
નહીં કોઈ ના? હે
અત્યારે તો બધું અહીંયા બહાર છે.
એવું હે?
તો
હવે છે ને બોલા પણ જેલ જોવા જવાનું હતું ને એ ના જોઈ આવે છે ને આપણે છે ને આમાં છે ને એન્ટ્રી કરવાની છે આ ગેટની. અહીં છે ને કિલો ચલો છે આ દીવનો ગેટ. વાવ, વન્ડરફુલ. આવા હોય ને એને કોઈ જગ્યાએ ભાડું ન હોય ને એ દોડીને વી આવે. આ બોલો કેમ દોડીને જો? હે હા, કોઈ દી આવે ને લવાય ન લવાય.
ઈ તને ન લવાય.
હવે દોડીને કોઈ જે ભાડું ન હોય એની ઘોડે કરે પાછું.
હવે
કોઈ જોયું નહીં કે જોવા જવું પડે.
હે કોઈ જ નહીં એવું હે?
કોઈ ને જોયું પહેલી વાર.
હા હા, તે તને છે ને બધું દેખાડવાનું છે આજ. ફેમિલી, આ જે વસ્તુ આ બધી બનાવેલી છે ને એ ભાઈબંધ મળે કે તમને કોઈના કોન્ટેક્ટમાં હોય તો મને કહેજો, કારણ કે છે ને આવી રીતનું બધું છે ને મારે બનાવવું છે મારા વાડીમાં. કેમ બનાવ્યું હે? હે દિનેશભાઈ, કેમ બનાવ્યું? પણ મસ્ત બનાવ્યું ને? ને આમ ભળે હા હોય ના ટોપુન ટોપુન ત્યારે એટલું બધું તો હું હશે એટલી હે ફાયરિંગ જ કરતા કોની માથે?
ફાયરિંગ જ કરતા અહીંયા. કોની ઉપરથી તો મને ન ખબર.
તો
આ ટોપો ભરીને લાગે એટલે ત્યાં ફાયરિંગ.
એટલે પહેલાના વખતમાં છે ને ફાયરિંગ વાયરિંગ થતું હોય એટલે આ બધું આ ઊભું કર્યું છે. આમાં કાંઈ હવે હલે એમ નહીં, આમાં થોડું ફૂટે એમ નહીં, બધું કાટી ગયેલું છે. આમાં તો વ્હાઈટનું આની એનું આવે ને એ કાંઈ નહીં, ધૂળ ભીરી આ બધા એમાં. આ શું બનાવ્યું હે? આ શું છે? આ કાંઈ છે લખેલું? શું લખેલું ભાઈ? એવું છે? કેટલી મેં કે આ બાજુ બે છે, પછી આ બાજુ ચાર. આ એટલે છે ને દરિયો એક નંબર દેખાયો પાછો, કઈ ઘટે નહીં એમ હો ભાઈ. આ તો
એટલે અહીંયા પવન બહુ મજા આવે.
વાવ, ક્યાં હે એ?
કેમ
ક્યાં હે દરિયો હે?
Dareyo? હો, કેવી મજા આવે જો બે.
ઓહો, મજા આવે, બહુ મજા આવે.
હો, બહુ મજા આવે.
તને અહીંયા રહેવા દે.
પણ હા રાખો, હાલો અહીં જાઓ તમે.
હા, આ ઓફિસ ખોલી દેવે કે આવડે?
હા, એ કોઈ
એમાં તારે રહેવાનું હો.
એ તો બને જ છે કે.
હા.
ફેમિલી આપણે છે ને આ બીજા ઓલામાં આવી જશે. આ બધું અહીંયા છે ને ભંગાર ખાતું પીડ્યું છે બધું. આ શું છે કિશોરભાઈ?
હા, ટોપું હે જોવાની જૂના જમાનાની.
ટોપું છે, ટોપું.
ટોપું છે અહીંયા પણ બધું છે ને આવું જ છે. જો આ શું છે કઈ હેલ હું મને એવું લાગે આ છે ને ભેહું બાંધવાનું ગમે હશે. કેમ લાગે તમને? હે, એવું નહીં લાગતું? પણ આમાં પાછું છે ને તે માથે સત નથી, જો ખુલ્લું છે આખું. તો આમાં શું કરતા છે? આ બનાવેલું છે એ વાત તો હશે, પણ એમાં કરતા શું છે ને? આ બધું છે ને આવું છે. અહીં છે ને કાંઈ આમ જોઈને નીકળી જવું હોય ફેમિલી. અહીંયા છે ને મને તો કાંઈ હેળે જ નહીં હોતી. આ બધું હું બનાવેલું છે ને કેમ રહેતા હશે ને શું હશે એ કાંઈ હેળે જ નહીં હોતી. આ જતો તો કેવું છે હે દીને? આ શું છે? અમે બધું છે ને અહીંયા જોઈએ છીએ પણ કાંઈ હેળ નહીં હોતી. ઓલા પણ ગયા ઓલું એ તો ખબર છે કે હાલો લાઇટ હાઉસ છે, એ તો બધાને ખબર પડે કે લાઇટનું હે સિગ્નલ બિગ્નલ દેવાનું હશે. પણ આ બધું આમાં સોકડીયું ને બોકડીને એવું બનાવ્યું છે ને એમાં કાંઈ હેળ નહીં હોય. ને અહીંયા છે ને ભાઈ ટોપું ને બોપું એવું છે, અને બીજું કંઈ જોવાનું છે નહીં. અમારા ભાઈઓ છે ને એ બધા હવે છે ને હાલે હાલે કંટાળી જાય કે હવે ભાગી જવું છે. અમે ભાગ્યા છીએ પાછા. હા એમ, કારણ કે આમાં છે ને બધે આટા મારવાનું વધી જાય છે ને એટલું બધું કંઈ ખાસ કંઈ છે નહીં. પણ આપણને આ નવીન લાગે આ બધું બનાવેલું છે ને તે. હું થાકી ગયો હવે હવે. ને અમારે છે ને હજી જવાનું છે બીજા ઠેકાણે, એટલે કાંઈક આમ પતાવી નીકળી ગયા. અમે કહીએ કાંઈક આટા મારી લઈએ કે તો પછી નવરા થઈ જઈએ એમ. ફેમિલી અહીંયા છે ને બધી કિલ્લાની જેવી બધું હાલમાં બધું શુલું છે ને એ બધી ડિટેલ જો અહીંયા લીખેલી છે. આમાં છે ને તમે વાંચી લેજો, આપણને કંઈ એવું બહુ આવડતું નથી. તો આ ટાઈપનું છે બધું ચેક કરી લેજો. ફેમિલી આખો કિલો આટો માર્યો ને અમે આમાં રીકડા ને બધામાં તમને છે ને એક વાતની નોટિસ મળે છે, કારણ કે છે ને આ કિલો છે ને એની ફરતા પાણી છે. જ્યાં છે ને આ પાણીનું વેણકું છે વસાળ છે ને, એટલે કોઈ અંદર આવી ન શકે. મેં પહેલાંના સમયમાં છે ને ફરતા પાણી હતું કે એટલે કોઈ ગડી ન કે અંદર આવી રીતનું પાણી ભર્યું.
હા, અંદર નો આવે.
ના છે ગેટ છે, કિલ્લાની બહાર નીકળી ગયા છે. આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.